Rajkot જિલ્લાના વેરાવળ અને સાપર અરડોઈ ગામમાં ખેડૂતોએ ઝેરી દવા પીને આત્મહત્યા કરી છે. રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી તાલુકાના અરડોઈ ગામમાં ખેડૂતોએ આત્મહત્યા કરી છે. અરડોઈ ગામના ખેડૂત દિલીપભાઈ નાગજીભાઈ વિરડિયાનું મૃત્યુ થયું છે. પોતાની વાડીએ ઝેરી દવા પીને આત્મહત્યા કરી છે. આત્મહત્યાના કારણ અંગે કોટડા સાંગાણી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યાં પાક નિષ્ફળ જતા આત્મહત્યા કરી હોવાની ગ્રામજનોમાં ચર્ચા થઈ રહી છે. પોલીસ તપાસ બાદ આત્મહત્યાનું કારણ સાચું બહાર આવશે.
આત્મહત્યાના કારણે હું અરડોઈથી સરપંચ બોલું છું, નરસિંહભાઈ ખોડાભાઈ ગજેરા. મારું ગામ અરડોઈ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. આ આત્મહત્યા કરવાના કારણે કે ભાઈ લેવા પટેલ સમાજનો ટ્રસ્ટી એને કે એવો માણસ હતો કે આ કોઈ દી આવું બને નહીં, પણ આખ એને પિત્ત આ પાક બધો નિષ્ફળ ગયો. મેં માંડવી બતાવી, ડુંગળી બતાવી, શીણા બતાવ્યા ને બધું અમે રૂબરૂ સર્વે કરીને પછી જ આ કર્યું. પણ એ ભાઈ આજે દસ પંદર દી ત્યાં એના મિત્ર સર્કલમાં કીધા રાખે, મારે આવણ હાંક દેવાના નથી, મારે આવડું આ નથી. જીરું વાવ્યું આમાં તો એ જીરું ભાઈએ પૈસા બીજા આગળથી લઈને કે હાલે ભાઈ જીરું વાવી દે, નકર આ અટાણ સુધી પડ્યું હતું તોય વાવતો નહોતો. એને કારણે આને આત્મહત્યા કરવી પડી. આખા આખા નિષ્ફળ ગયો. અઠ્ઠાવીસ વીઘા વાવવા રાખતો, બાર વીઘા ઘરની જમીન, બધામાં નિષ્ફળ. અટાણે એની પાસે પૈસા નથી. એની દીકરીના ગયા વર્ષે મેરેજ કરેલા હતા, એ મેરેજ કર્યા એનું દેણું હજી હતું તો આ દેણું માથે ચડી ગયું. એને કારણે આખું બિયારણને બધું લઈને વાવ્યું હતું, એને કારણે અટાણે કોઈને કંઈ ન ગયો, એને કારણે આને આ પગલું લેવું પડ્યું.
મારા પપ્પા કમોસમી વરસાદ અને આ બધું વરસાદ વધુ આવ્યો એના લીધે બગાડ થયો માંડવીમાં, પછી કપાસમાં અને ડુંગળી, બધું ત્રણેય વસ્તુ ફેલ થઈ. કપાસ થોડો થોડો થયો, બાકી ઓલું માંડવીને ડુંગળી બે પાથરા પલળી ગયા હતા અને ડુંગળી સુકાઈ ગઈ હતી આખી, એવી રીતના થયું છે. તેના લીધે મારા પપ્પા ટેન્શનમાં હતા અને આ વસ્તુ છે.
અ, તમને કેમ ખબર પડી? આ કેવી રીતે પગલું ભર્યું અને તમને શું જાણ થઈ હતી?
અમને આ વસ્તુ દવાખાને લઈ જતા જાણ થઈ, બાકી અમને આ વસ્તુની જાણ નહોતી.
અ, કે કહી શકાય કે સવારે વાડીએ કોણ ગયું હતું અને કોણે આ ઘટના જોઈ હતી?
હું સવારમાં સૂતો હતો ત્યારે મારા મારા પપ્પા ઘરની બહાર વાડીએ ગયા ત્યારે મારા મમ્મીને કહીને ગયા હતા કે તેમને મોકલજે તેડવા અડધી કલાક કલાક પછી. એટલે હું તેડવા ગયો હતો ત્યારે તે નીચે સૂતા હતા. તે પછી હું કાર લઈને તેડવા જ ગયો હતો, એટલે ત્યાંથી બેસાડીને પછી અહીંયા ગામમાં આવીને મારા એક બે મિત્રને લઈને હું હોસ્પિટલે ગયો.
હમ. અ, શું વાવેતર કર્યું હતું અને અંદાજે કેટલીક નુકસાન હતી?
અંદાજે દસક લાખની નુકસાની હતી અને ડુંગળી, પછી કપાસ ને મગફળી, ત્રણ વસ્તુનું વાવેતર હતું.
અ, કેટલો સમયથી ટેન્શનમાં રહેતા હતા? શું એવું લાગતું હતું? શું કહેશો?
એ છેલ્લા આવડા કમોસમી પંદર દિવસથી આ વરસાદ આવી રીતના ચાલુ હતો ત્યારથી પંદરથી વીસ દિવસથી આવી રીતના ટેન્શનમાં રહેતા હતા.
Pankaj Tilavat, Divyang News, Sapar Veraval, Rajkot.